નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર આમોદ આ વચ્ચે પેટ્રોલ પંપ નજીક કેમિકલ ભરેલ ટેન્કર રોડની સાઈડમાં પલટી ગયું કોઈને કોઈ ઈજા થઈ નથી પ્રાપ્ત માહિતી અનુસાર દહેજ કંપનીમાંથી કેમિકલ ભરી વડોદરા જથું ટેન્કર નંબર જી જે વન ટુ એ વાય થ્રી સિક્સ સેવન એટ આ છોદ અને આમોદ વચ્ચે આવેલ પેટ્રોલ પંપ નજીક ડ્રાઈવર સ્ટિયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રોડની સાઈડમાં પલટી મારી ગયું હતું ટેન્કર ભરેલ કેમિકલની વાસથી રોડ ઉપર થી જતા વાહન ચાલકોની આંખમાં લાગતું હતું જ્યારે કેટલાક રાહદારીઓ દ્વારા જણાવેલા કેમિકલ ગળા પણ લાગે છે તેમજ જે ખાડામાં ટેન્કર પલટી માર્યું હતું એ ભરેલ પાણી ચરમાં આવતા ઢોર પણ પીવે છે જેથી પશુઓના મોત થવાની પણ દહેશત છે વાસ મારતા કેમિકલથી સ્વાસ્થ્યને નુકસાન થવાની સંભાવના હોવાથી ટેન્કર તાત્કાલિક ઉઠાવે એમ સ્થાનિક ગામ લોકોની માંગ છે

મારું નામ મોહમ્મદ શફીક નારસી છે હું આખું કામ કરી છું શું બનાવ બની અહીંયા બે વાગતા અહીંયા આજે ટેન્કર પડેલું છે અહીંયા આગળ એ ટેન્કરમાં એક બોટ ડેન્જર કેમિકલ છે એ કેમિકલની અંદર એવું એક એ કેમિકલ એવું છે કે આવતા જતા રાહડાડીઓને છે ને આંખોમાં ચસરે છે એ કેમિકલ અને આ જે ટેન્કર જે પલટીમાં આવેલું છે પીવાનું પાણી ધોળવા માટે છે અહીંયા આગળ એ જો પાણી ધોળ પી લેશે અને ધોળ મળી જશે અને જે ટેન્કરનો જે ડ્રાઈવર છે એને અમે પૂછ્યું કે કેમિકલનું શું નામ છે તે ભાઈને કોઈ નામ ખબર નથી એ ખાલી એટલું જ કહે છે કે ભાઈ અમે દહેજથી ભરીને લાવ્યા અને બરોડા એ ખાલી કરવા જઈએ છે એટલે તાત્કાલિક ધોરણે આ ટેન્કરને હમણાં ને હમણાં ઉઠાવવામાં આવે અહીંયા આગળ અને જલ્દથી જલ્દ આની ઉપર કાર્યવાહી કરવામાં આવે કારણ કે આ કેમિકલ બહુ એટલું ડેન્જર છે કે આંખોમાં બી લાગે છે આંખો ચચરે છે નાકમાં લાગે છે ગરામાં ખરાબ લાગે છે અને બાજુમાં પેટ્રોલ પંપ છે અહીંયા અને જે આ પાણી છે અહીંયા આગળ અહીંયા આગળ ધોળો પાણી પીવે છે આઈપા તો એ પાણીની અંદર કેમિકલ પડી ગયેલું છે અંદર અને જો એનાથી એ કેમિકલથી ઢોર મળી શકે પાણી પીશે તો